આપણે જોઈએ તો હાલોલ નગરપાલિકાની ચૂંટણીની પ્રક્રિયા ચાલે છે. ફોર્મ પરત ખેંચવાનો આજે દિવસ 3 વાગ્યા સુધી હતું અને એમાં જે પરિણામ મળ્યું આપણને એ આપણી સામે છે કે 21 ઉમેદવારો આપણા બિનહરીફ આજે લગભગ થઈ ગયા છે અને ચૂંટણી થતાં પહેલાં બોર્ડ આપણું ભારતીય જનતા પાર્ટીનું બની ગયું છે. કુલ 36 બેઠકોમાંથી 21 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે. એટલે હાલોલના ઇતિહાસમાં પહેલી વખત ચૂંટણી થતા પહેલા આ હાલોલ નગરના આદરણીય મતદારોએ જે આશીર્વાદ આપ્યા છે ભારતીય જનતા પાર્ટીને, નરેન્દ્રભાઈ મોદી સાહેબને, એ આપણી નજર સામે છે. અને અહીંયાથી જે કાર્યકર્તાઓ, આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે ઉમેદવારી કરવા માટે, પસંદગી કરવા માટે જે ટિકિટો માંગી હતી, એટલે પાર્લામેન્ટરી બોર્ડનો બી આ તબક્કે આભાર માનું છું, પાર્ટીનો બી, કે પાર્ટીએ ઉમેદવારોની બી પસંદગી કરી, બધા જ ઉમેદવારો પાર્ટીએ પસંદ કર્યા, એને ફોર્મ ભર્યા. આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે મહેનત કરી અને બધા જ આદરણીય મતદારોએ જે આશીર્વાદ આપ્યા એનું પરિણામ આપણી સામે છે. આપણે જોઈએ છે કે 25 વર્ષ પહેલાંનું હાલોલ અને આજનું હાલોલ જે વિકાસ થયો છે, ભારતીય જનતા પાર્ટીની સરકારો, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળની સરકારોમાં જે વિકાસ થયો છે એનું પરિણામ આપણી સામે છે અને એ આજે આપણે સૌ જોઈ રહ્યા છે. જો આપણે જોઈએ કે છેલ્લે જે હાલોલની અંદર અત્યારે વિકાસના કામો ચાલી રહ્યા છે, એમાં ગટર યોજનાનું કામ એ લગભગ 100 કરોડ રૂપિયા ગટર યોજના માટે હાલોલ નગરને ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. એ કામ પૂર્ણતાના આરે છે, એ કામ લગભગ પૂરું થઈ ગયું છે. બીજા તબક્કામાં ભૂગર્ભ ગટર યોજના માટે કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. એનું ટેન્ડર ફાઇનલ થઈ ગયું છે, એજન્સી ફાઇનલ થઈ ગઈ છે, એ કામ થવાનું છે. હાલોલમાં તળાવ બ્યુટિફિકેશન માટે લગભગ 7થી 7.5 કરોડ રૂપિયા એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. હાલોલમાં ટાઉન હોલ બનાવવા માટે 10.5 કરોડ રૂપિયા, હાલોલમાં ટાઉન હોલ નથી, 10.5 કરોડ રૂપિયા ટાઉન હોલ બનાવવા માટે એની જે જમીન છે એ જમીન માટે પણ અમને પોલીકેબ ઇન્ડસ્ટ્રીઝે સીએસઆર ફંડમાંથી આપ્યા છે. એના માટે ટાઉન હોલનું કામ બી ચાલે છે. હાલોલમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 7 કરોડ રૂપિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે, અને આમ જો ગણાવવા જઈએ ને તો કલાકોના કલાકો નીકળી જાય એટલા બધા વિકાસના કામ હાલોલ નગરમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે અને આવા જ કામો આગામી દિવસોમાં હાલોલની અંદર પ્રગતિ હેઠળ છે અને રહેવાના છે.
હા, ચોક્કસથી.